નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ચલાલાના કેનાલપરા ગામે pgvcl ની ઘોર બેદરકારીના કારણે દેવચંદભાઈનું વીજ કરંટ લાગવાથી કમકમાટી ભર્યું મોત થયાના આક્ષેપ થયા છે. ત્યારે તે જ કેનાલપરા ગામમાં ચલાલા pgvcl દ્વારા ફરી બેદરકારી સામે આવી છે. અકસ્માતનો ભોગ બનનાર દેવચંદભાઈના ખેતરની નજીકમાં જ આવેલ બીજા ખેતરમાં pgvclના બે પોલ વચ્ચેનો વીજ વાયરનો જોડો નીચે આવી ગયો હોય કેનાલપરા ગામના યોગેશભાઈ ધનજીભાઈ સહિતના અનેક ગ્રામજનોએ ઘણા ટાઈમથી ફોલ્ટ લખાવેલો હોવા છતાં pgvcl દ્વારા નીચે આવેલો વીજ વાયર રિપેર થતો ન હોવાથી ગમે ત્યારે અકસ્માત થવાની સંભાવના દેખાઈ રહી છે અને ફરી વખત માનવ જિંદગીનો ભોગ લેવાની શક્યતાઓ છે. ત્યારે કેનાલપરા ગામના ગ્રામજનોએ જણાવેલ છે કે વહેલી તકે આ નીચે આવી ગયેલા વીજ વાયરનું રિપેરિંગ અને સમારકામ થાય તેવી માંગણી સાથે આક્રોશભેર રજૂઆત કરી છે. અહેવાલ પ્રકાશ કારિયા સાથે યોગેશ ઉનડકટ, Gujrat Secure News, Chalala.
મારું નામ યોગેશભાઈ ધનજીભાઈ છે.
કયું ગામ?
સરખા કેનાલપરા છે.
શું તમારો પ્રશ્ન છે?
અમારે કાલે એવો બનાવ બની ગયો છે કે જમ્પર નીચે પડ્યું અને માણસ એક્સપાયર થઈ ગયો છે. અને આ જોડાનું આ તારનું 2 વર્ષ પહેલાં અરજી આપેલી છે, પણ કોઈ તાર ખેંચવા આવ્યા નથી. આવે ત્યારે એમ કહે કે અમે આવીને હમણાં કરી જાવું, કરી જાવું. કાં કહે કે શેઠા પાડોશી એમ કહે છે કે અહીંયા તાણીઓ ન મારતા. એવું કોઈ કાંઈ કહેતું નથી, બરાબર? ગમે ત્યાં તાણીઓ મારી દે તો કાંઈ કોઈને વાંધો છે નહીં, પણ તાર ખેંચવા માટે કોઈ અહીંયા આવતું નથી.
એટલે જે મુજબનો તાર હોવો જોઈએ એની કરતા
અત્યારે છે નહીં, હાવ નીચે આવી ગયું છે. ટ્રેક્ટરવાળા, આ જે ખેતરવાળા છે એ વાર વારે અમને કીધા કરે છે કે ભાઈ, મારા ટ્રેક્ટરને ઉપર છત્રીને આ આંબી જાય એમ છે, તમે આનું કાંઈ પણ કરો, નકર આ મારો ભાઈ વયો ગયો એમ હું વયો જાય કે એવી રીતના કહે છે.
અને તમે ફરિયાદ ચલાલા pgvclમાં કરી દીધી છે?
આ 2 વર્ષ પહેલા કમ્પ્લેન કરી છે, પણ પછી તો આ બધું એ ખેડૂતનું કેવું હોય, કાંઈ કાગળિયાનો કોઈ બધું ઈ નથી કરતા, એમ ખેડૂત પાસે કાંઈ ન હોય.
માણસનો ભોગ લેવાય પછી કરે.
પછી માણસનો ભોગ તો બનવાનો જ છે, આવું બેદરકારી હોય તો.